Junagadh પોલીસે સંગઠિત ગુનાખોરી ડામવા માટે ગેમ્બલર ગેંગ સામે અત્યાર સુધીનું સૌથી મોટું ઓપરેશન હાથ ધર્યું છે. ભાજપના ચાલુ કોર્પોરેટર અબ્બાસ કુરેશી અને પૂર્વ કોર્પોરેટર સહિતના ચાર આરોપીઓ સામે ગુજસીટોકનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. પોલીસે સુખનાથ ચોક વિસ્તારમાં આરોપીઓનું જાહેરમાં રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. તપાસ દરમિયાન 305 કરોડના આંતરરાષ્ટ્રીય સાયબર કૌભાંડનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. આ ગેંગે મ્યુલ અકાઉન્ટ દ્વારા નાણાં મેળવી આંગળીયા મારફતે ભાવનગર અને ત્યારબાદ ક્રિપ્ટો કરન્સી દ્વારા દુબઈમાં માસ્ટરમાઇન્ડ ઇરફાન જાદુગર સુધી મોકલી આપતા હતા. ડીવાયએસપી રવિરાજસિંહ પરમારની આગેવાનીમાં પોલીસે સર્ચ ઓપરેશન કરી ડિજિટલ દસ્તાવેજ કબજે કર્યા છે. રાજકીય ઇતિહાસમાં પ્રથમવાર સત્તાધારી પક્ષના ચાલુ કોર્પોરેટર સામે આવો કડક કાયદો લાગુ કરવામાં આવ્યો છે. આ ગેંગ સામે અગાઉ હત્યાની કોશિશ અને આર્મ્સ એક્ટ જેવા 14 જેટલા ગુનાઓ દાખલ કરેલા છે. આપનું શું માનવું છે, અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવશો. નમસ્કાર.